આ સમગ્ર પૃથ્વીનો જીવ માણસ માત્ર અનેક પીડાઓથી પીડાય છે. એવો એક વ્યક્તિ નથી કે જેને પીડા ન હોય. કોઈને માનસિક પીડા છે, કોઈને શારીરિક પીડા છે, કોઈને આર્થિક પીડા છે, કોઈને પારિવારિક પીડા છે. હરેક પીડાઓમાંથી આજનો માણસ પીડાય છે. અને આ પીડા મટાડવી હોય તો કળિયુગમાં હનુમાનજીનું મહત્વ વિશેષ છે. સબ સુખ લહેરે તુમારી શરણા, બધાય સુખનું મૂળિયું હનુમાનજી છે. કળિયુગના પ્રધાન દેવ છે. આજનો માણસ ભટકેલો છે, ખોટી અંધશ્રદ્ધામાં એટલો બધો માણસ પાગલ થઈ ગયો છે કે જેને પોતાનું ભાન નથી, પરિવારનું ભાન નથી. મેં એવું જોયું છે કે અંધશ્રદ્ધામાં પડીને પરિવારથી લોકો જુદા થઈ ગયા છે. પણ વાલા ભક્તો, આજ માનસ હનુમાન ધામના આ આંગણામાંથી બધાને કહું છું કે જે વ્યક્તિ શ્રદ્ધા રાખે ને એને કાળે કે અકાળે, લાંબે કે ટૂંકે ક્યાંક સફળતાનો સૂરજ ઉગે છે. બાકી અંધશ્રદ્ધામાં પડેલી વ્યક્તિ એના માટે અમાસ છે, અંધકાર છે. અંધશ્રદ્ધા એનું નામ જ અંધ છે, અંધશ્રદ્ધા. શ્રદ્ધા નહીં, અંધ, આંધળો વિશ્વાસ. એના ઉપર ક્યારેય નહીં જવાનું. તમને શ્રદ્ધા કોઈ પણ દેવમાં જગાડો, નો ડાઉટ, જગદંબામાં, ભગવાનમાં શ્રદ્ધા જગાડો. પણ ઘણા બધા ભગવાનના નામે નાટક, ભગવાનના નામે અંધશ્રદ્ધા, દેવીઓના નામે અંધશ્રદ્ધા, કતેહી નહીં, નહીં જવાનું. હવે તો તોય થોડે ધીરે ધીરે નવી પેઢીમાં ખૂબ જાગૃતિ આવી છે, હું જોઉં છું. એક સમય થા કે વેદજ્ઞ બ્રાહ્મણ યજ્ઞ કરે તો યજ્ઞ में બોલે મહારાજ એ યજ્ઞ में બલિ ચાહીએ. અરે ભાઈ, આ યજ્ઞ છે, આ યજ્ઞમાં બલિદાન તો હા મહારાજ બલિદાન તો ઘણા બધા ગામડાઓમાં આવી. આજથી પાંત્રીસ વર્ષ પહેલા પ્રથા હતી અને આજે પણ ઘણા બધા ગામડાઓમાં આ પ્રથા છે કે વિદ્વાન બ્રાહ્મણને એમ કે ભાઈ નહીં, અમારે અહીંયા આ યજ્ઞ પૂરો થાય એટલે બલિદાન વિધિ કરવી પડે, બલિદાન આપવું પડે.
ઓલું સાકર કોરું. આપણો યજ્ઞ તો અહિંસાનો છે, એમાં હિંસા આવે જ નહીં. ક્યાંય આવું જ લખ્યું જ નથી. મેં ઘણી વખત જાઉં, એક વખત તો મને કે બાપુ અમારે તો કે ઉભા રહ્યો, બલિદાનમાં ઓલું સાકર કોરું કાપવું પડશે, પદકારું. મેં કીધું શું કામ, એનું કારણ શું? મેં તો ઉસકો પ્રશ્ન પૂછા, ક્યું ભાઈ આનું કારણ શું? કોઈ પણ કોઈ પણ વિધિની પાછળ કારણ તો હશે ને કે આ હાકર કોરું આપણે કાપવું જોઈએ એવું ક્યાં લખ્યું છે? શું કામ કાપવું જોઈએ, શેના માટે કાપવું જોઈએ? તો એણે મને જવાબ આપ્યો, એ સમયની વાત કરું છું. મને કે પેલા એ કે જમાનામાં બ્રાહ્મણો બકરો કાપતા અને બકરો પછી કે ચડાવતા. એટલે મેં કીધું આવું તો ક્યાંય લખેલું નથી. અને જે રાજાએ શરૂઆત કરી બકરો કાપવાની, એ જ રાજાનું તેરે ને તેરે યજ્ઞ વિધ્વંસ થયો અને એ જ બકરાનું મસ્તક એને ચડાવી દેવામાં આવ્યું. આ સાંભળ્યું છે, બાકી આવું નથી ક્યાંય. યજ્ઞમાં કુકડા કાપવા, બકરા કાપવા, આવું ક્યાં લખેલું છે? એ અંધશ્રદ્ધા છે. બલિદાન ચોક્કસ છે, હા બલિદાન વિધિ બતાવેલો છે ને બલિદાન દેવું જોઈએ, પણ એ બલિદાન શેનું એ સમજ છે કે બસ ચલતી હે તો ચલને દો, ચલતી હે તો ચલને દો, એ કે ચલતી હે ચલને દો, નહીં. કેમ? બલિદાન પાછો છે ખરો, પાયસ બલિ. અને બલિદાન કેને દેવાનું હોય? દસ દિક્પાલોને. દસ દિક્પાલોનું બલિદાન છે. તમે જે યજ્ઞ શરૂઆત કરો ત્યારે બ્રાહ્મણો એ દસ દિક્પાલોને આવાહિત કરે છે. ડાબા હાથમાં ચોખા રાખી હોય તો જમણો હાથ ઢાંકી દો. અપસરબંધુ યે ભૂતા યે ભૂતા ભૂમિ સંચિતા યે ભૂતા વિઘ્ન કરતા તેન સયંતુ શિવાગ્નયા અપક્રામંતુ ભૂતાની પિશાચા સર્વદોષિતમ સર્વે સામવિરોધેનમ પૂજા કર્મ સમારંભે પૂર્વે ઇન્દ્રાય નમઃ, દક્ષિણે યમાય નમઃ, પશ્ચિમે વરુણાય નમઃ, ઉત્તરે કુબેરાય નમઃ, ઉર્ધ બ્રહ્માદિ દેવતાભ્યો નમઃ, પાતાલે શેષનંદ દેવતાભ્યો નમઃ. આ દસે દસ દિક્પાલ છે, આપણા યજ્ઞનું રક્ષણ કરે, એના માટે બલિદાન છે. તો કેને કેને શેનું બલિદાન છે? તો કે ઇન્દ્રાદિ દેવતાઓને પાયસ બલિ છે. પાયસ માને ભાત, ખીર. ક્ષેત્રપાલને મગ, મઠ, તલવટ, એ બલિદાન છે. છે વિધિ છે. પણ મારા મત પ્રમાણે તો હું કહું કયું બલિદાન દેવાની વાત છે ખબર છે? કે તમારા ઘરે યજ્ઞ હોય અને એ યજ્ઞમાં જે બ્રાહ્મણ આવ્યા હોય અને એમાં જે અતિથિ આવે અને અતિથિને દાન તમે દાન દેવામાં પાછે હટ ન કરો ને એનું નામ બલિદાન કહેવાય. એવું બલિદાન દીધું હતું.
એવું બલિદાન દીધું હતું બલિરાજાએ. બલિરાજાનો જ્યારે યજ્ઞ શરૂ હતો અને યજ્ઞની પૂર્ણાહુતિ થઈ, તે યજ્ઞની પૂર્ણાહુતિ સમયે કોણ આયા થા સબકો માલુમ હૈ? વામનજી. ભગવાન નારાયણ વામન બનીને આવ્યા. આ અવતાર ઉપરથી કેવું પણ લેવું કે નાના બનવું. ભગવાન બલિરાજાના યજ્ઞમાં વામન બનીને આવ્યા. બ્રાહ્મણનું નાનું બાળક. બલિરાજાએ જોયું કોઈ બ્રાહ્મણ આવે છે, આવો આવો પધારો પધારો, આગતા કુલિતમ પાવન આગતા પિતરા તૃપ્તિ, તમે પધારો મારા યજ્ઞમાં, મારો યજ્ઞ સાર્થક. હે ભૂદેવ, મારો યજ્ઞ સાર્થક થઈ ગયો, માંગો, શું માંગ શું માંગશો તમે, તમને શું દક્ષિણા આપું? તો ભગવાને બોલા કે મુઝે કુછ નહીં ચાહીએ, મેં તો ભિક્ષાવૃત્તિ કે લીએ નિકલા હું, તીન પેર પૃથ્વી ચાહીએ, ત્રણ ડગલા મને પૃથ્વી માટે આવ્યો છું, રાજા આપી દે. બલિ રાજા કે બ્રાહ્મણ દેવતા તમને માંગતા નથી આવડતું, તમે હજી નાના છો, હું આ ચક્રવર્તી રાજા છું, તમે માંગો. બલિ બોલા માંગો બાલક માંગો. બાલક બોલા નહીં ચાહીએ, મુઝે તો તીન બેર પૃથ્વી ચાહીએ. ત્રણ ડગલા જ પૃથ્વી માંગી. અને તમારી મારી જિંદગી ત્રણ ડગલા જ છે, બાલપણ, યુવાની, વૃદ્ધાવસ્થા. જય સીતારામ. હે કોઈ તીન પેર ચાહીએ રાજા દેના કે હે તો દે, નહીં તો ના બોલ. અરે બ્રહ્મદેવ, હીરા માંગો, મોતી માંગો, ઝવેરાત માંગો, હું ચક્રવર્તી રાજા છું, તમે ચક્રવર્તી રાજાના યજ્ઞમાં આવ્યા છો. આ બધું સાંભળીને શુક્રાચાર્યજીને ખબર પડી કે કંઈક છે. શુક્રાચાર્ય કે એ બલી રેવા દેજે, દાન નથી દીધા જેવું, રેવા દે, બંધ કર. બલી રાજા કે કેમ ગુરુદેવ ના પાડો છો? તમે તો આમ કહેતા છો કે દાન કરો દાન કરો, આજ દાન લેવા વાળો ત્યારે ના પાડો છો. બલી મેં કહેતા હું અમુક દાન નહીં કરના ચાહીએ. નહીં બલી, તને ખબર છે શું? આ કોઈ બ્રાહ્મણ બાળક નથી, આ સ્વયં નારાયણ છે. એ ગુરુદેવ, તો તો મારા ભાગ્ય કે મારા યજ્ઞમાં સ્વયં નારાયણ ભિક્ષાવૃત્તિ કરવા આવ્યા, તો મારે આજ પાછે હટ ન કરાય, તો મારે પીછે હટ ન કરાય, નહીં કરની હે, માંગો. ઈ કે બલી તો દે, ગુરુ કો ક્યું ન માન તો દેખ ફિર ક્યા હોતા હે આગે આગે. બલી રાજાએ વિચાર્યું કે આપણે બ્રાહ્મણનું બાળક છે, અત્યારે હા પડાવી દઈએ ને પછી આપણે જાશે ત્યારે એને બધું આપી દેશું.
એ કે લ્યો ત્રણ ડગલા પૃથ્વી માપી લો. એસે નહીં એસે નહીં તો હમ બ્રાહ્મણ હે. બ્રાહ્મણ સંકલ્પ કરાવી અને દાન લે. સંકલ્પ વગર કોઈ પણ બ્રાહ્મણ દાન સ્વીકારે નહીં. બોલા ઠીક હે, સંકલ્પ કરાવો, જારી લો. જારી લીધી, જલ લીયા હાથમાં. હાથમાં જળ રાખીને જ્યારે તમે સંકલ્પ કરો ને અને એ જે દાન કરો ને એ ઠેઠ વૈકુંઠમાં પહોંચે છે. કાંતિભાઈ અહીંયા ઉપર આવતા રહે, ઉપર ઉપર આવતા રહે, અહીંયા અહીંયા ઉપર આવતા રહે. એ ખુરશી દે કાંતિભાઈને, આવતા રહો, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો. હા બસ, આમ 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 રાખો, આમ આમ. બલિદાન બલિરાજાએ બોલા લો મહારાજ મેને હાથ में જલ લે લિયા, સંકલ્પ કરાવો. સંકલ્પ કરાયો. બોલો બોલો મહારાજ તમે જ બોલો. વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષો છે વિષ્ણુ યાગદનામ પર્વતનામ દિત્તે દ્વારા કલ્પે વૈવત મન્વંતરે અસ્તામે તિથે. જે કાંઈ યુગ જે કલ્પ હાલતો હતો ત્રણ ત્રિપાદ ભૂમિ દાન કરી છે, મૂકી દીધું પાણી. અને પછી ભગવાન વામનમાંથી વિરાટ ધીરે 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 બલી તો આમ જ જોતા રહી ગયા કે આ શું? એક ડગલામાં પરમાત્માએ આખી પૃથ્વી માંગી લીધી, બીજા ડગલામાં આકાશ અને ત્રીજું ડગલું બલીને કે બલી તે ત્રણ ડગલા કીધી હતી, બે જ માંડ્યા, ત્રીજું ક્યાં માંડવાનું? અને સાહેબ ત્યારે બલી રાજાએ જે દાન કર્યું ને એવું દાન કરવાની જરૂર છે. બલી કે કોઈ ચિંતા ન કરો, એ મેરો મસ્તક છે, આના ઉપર પગ પધરાવી દો. સાહેબ બલિ રાજાએ સ્વયં પોતાનું દાન કર્યું, એ બલિદાન કરવાની જરૂર છે. આ કળિયુગમાં તમારામાં રહેલી કુટેવ એનું દાન કરો. કોઈ દારૂ પીતા હોય, કોઈ માવા ખાતા હોય, કોઈ બીજું કાંઈ કરતા હોય, એ બધી કુટેવો છોડો, એ દાન કરો, એ બલિદાન બરોબર છે.